નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ પ્રારંભ અને અનુસરણ વિડીયો શ્રેણીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો આ અઠવાડિયાનો વિષય સાથે મળીને શોધીએ, આ વિષયને સમજીએ. નાના બાળકો તેમની જિજ્ઞાસા અને શોધ દ્વારા શ્રેષ્ઠ શીખે છે. બાળકો વાતાવરણ અને મિત્રોનું અવલોકન કરીને, વાતચીત કરીને, પોતાના અનુભવ દ્વારા બાળકો શીખે છે. અન્ય પ્રવૃત્તિઓ દ્વારા શોધ કરવાની પ્રવૃત્તિ બાળકોના જીવન વિકાસનો એક મહત્વપૂર્ણ ભાગ છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ તે સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગળે લગાડી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે માતા પિતા અને બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ત્યારબાદ ગોળમાં ઊભા રહી લાલ લાલ ટામેટું બાળગીત કરાવો. હવે ચોખામાંથી ઘઉં શોધવાની પ્રવૃત્તિ કરાવો. હવે બાળકોને રોટલી બનાવવાની ક્રિયા પર વાતચીત કરો. હવે બધા બાળકોને કાગળનું ઘર બનાવતા શીખવો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને સસલાકૂદ રમત રમાડો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. બાળકોને તાળી આપી તેમનું સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે હાજરી. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેમ બોલવા માટે કહો. હવે માતા પિતા અને બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ત્યારબાદ બાળકોને બે બિલાડી અને વાંદરાની વાર્તા કહો. હવે બાળકોને આંગણવાડીમાં ફરી ગોળ આકારની વસ્તુઓ શોધવા માટે કહો. હવે બે પૈંડાવાળા કયા કયા વાહન તમને દેખાય છે, બાળકો સાથે વાતચીત કરો. દરેક બાળકને થ્રેડ પેઇન્ટિંગ કરતા શીખવો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બાળકોને બહાર લઈ જઈ હાથથી ચાલ રમત રમાડો. ત્યારબાદ બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો અને આજે કોણે શું સરસ કર્યું બોલવા માટે કહો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે.
બ્લોક 1, સ્વાગત અને રમત. બાળકોને ગુદગુદી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે હાજરી. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ મેમ બોલવા માટે કહો. હવે માતા પિતા અને બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં ઊભા રાખી "હાથી ભાઈ તો જાડા" બાળગીત કરાવો. હવે બાળકોને આંગણવાડીમાં ફરી ચોરસ આકારની વસ્તુઓ શોધવા માટે કહો. હવે બાળકો સાથે કાર ચલાવવાની ક્રિયા પર વાતચીત કરો. હવે બાળકોને કાગળની હોડી બનાવતા શીખવો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. હવે બાળકોને બહાર લઈ જાવ અને દેડકાકૂદ રમત રમાડો. ત્યારબાદ બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. આજે આપણે સાથે મળી શોધ કરીએ વિશે શીખ્યા હતા. માતા પિતાને જાણ કરીએ કે બાળકોને ઘરની બહાર રમવા માટે તક આપે અને થોડો સમય કાઢી બાળકો સાથે રમવા માટે પ્રેરિત કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.